નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના શિનોર તાલુકાના છાણભોઈ ગામ ખાતે આત્મીય યુવા પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને તેઓના આધ્યાત્મિક અનુગામી સ્વામીજી મહારાજની જયંતી તેમજ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આત્મીય યુવા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી, તેમજ જુદા જુદા પક્ષના ધારાસભ્ય તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
જોરદાર તાળીઓના નાદથી ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજને વધાવીએ.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, હરિપ્રેમ હિરક દીક્ષા મહોત્સવની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. આજનો શુભ મંગલકારી દિવસ, મંગલકારી દિવસ એટલા માટે કે સત્યાવીસ ડિસેમ્બર પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો આજે પ્રાગટ્ય દિન, અને એ પ્રાગટ્ય દિન આત્મીય યુવા પર્વ નિમિત્તે ત્રણ મહોત્સવ આપણે આજે છાણભોઈની ધરતી પર ઉજવી રહ્યા છે. એ ત્રણ ઉત્સવ ગુરુહરિ સ્વામીજી અને ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીને યોગીજી મહારાજે દીક્ષા આપી એના આજે સાઠ વર્ષ પૂરા થયા, એટલે હિરક દીક્ષા મહોત્સવ. અને ભગવાન સ્વામિનારાયણે લખેલી જે શિક્ષાપત્રી છે એ શિક્ષાપત્રીના બસો વર્ષ પૂર્ણ થયા, એનું આ પ્રથમ સોપાન આપણે આ છાણભોઈની ધરતી પર ઉજવી રહ્યા છે. ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો આ સંકલ્પ આ આત્મીય યુવા પર્વ ઉજવવાનો હતો. અને આ ગામ ખૂબ જ નાનું છે, શિનોર તાલુકાનું આ છાણભોઈ ગામ છે. છાણભોઈમાં એવા કોઈ સત્સંગી આપણા ભક્તો નથી, પરંતુ આખા ગામને ખૂબ સદભાવ છે. અમે છેલ્લા અહીંયા દોઢ મહિનાથી આ આત્મીય યુવા પર્વ નિમિત્તેની સેવામાં અમે અહીંયા રહ્યા છે. રહ્યા ત્યારે એ ગામનો સંપ, એમની જે એકતા છે એ અહીંયા અમને જોવા મળી. જ્યારે અમે શરૂઆતમાં અહીંયા આવ્યા ત્યારે અમારે ક્યાં ઉતરવું એનો પ્રશ્ન હતો. પછી ધીમે ધીમે એ બધા ગામના વડીલો, મોભીઓ, સરપંચશ્રી બધા આવતા થયા સમયની જગ્યા ઉપર અને એ બધું જોયું જોયું એટલે અમે એ લોકોને બધાને સદભાવ થયો. જ્યારે અમારે અહીંયા રહેવાની વ્યવસ્થા નથી, આજે અમને આ જ ગામની અંદર પંદરથી વીસ મકાનો રહેવા માટે મળ્યા છે અને એ ભક્તોનો એટલો બધો ઉમંગ છે અને એટલો બધો ઉત્સાહ છે. એથી વિશેષ એ લોકોની એક યુનિટી છે, આત્મીયતા છે, આખા ગામની આત્મીયતા છે. આખું ગામ એ લોકોએ આ મહોત્સવ નિમિત્તે શણગાર્યું છે અને એ એમનો જે ઉમંગ અને એમનો ઉત્સાહ એટલે આ ગામમાં આ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ આ ઉત્સવ આપ્યો અને ભવ્યતાથી ભવ્ય ઉત્સવ અત્યારે થઈ રહ્યો છે. દેશમાંથી અને વિદેશમાંથી પણ ઘણા બધા ભક્તો પધાર્યા. ઓછામાં ઓછા દોઢથી બે લાખ ભક્તો અહીંયા મહેરામણ ઉમટ્યો હશે. એટલે એ જે યુવા મહોત્સવ, આત્મીય યુવા મહોત્સવ છે, એ ભક્તોને એટલો બધો ઉમંગ છે અને એ ઉમંગથી એ આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજના આ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના પ્રાગટ્ય દિને એટલી જ પ્રાર્થના કરવાની કે અમારા સહુની આત્મીયતાથી અમે બધા જીવન જીવતા થઈએ, એટલી જ એ પ્રભુચરણે ગુરુચરણે પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.
જે પ્રકારે ભગવાન સ્વામિનારાયણના સંપ્રદાય દ્વારા જે અમારા બ્રહ્મ સ્વરૂપ હરિ હરિપ્રસાદ સ્વામીજી અને આજે પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની અધ્યક્ષતામાં જે આત્મીય યુવા આત્મીય સંમેલન યોજાયું છે, ત્યારે અમને પણ આજના પાવન અવસરે અહીંયા ઉપસ્થિત થવાનો અવસર મળ્યો અમને. ત્યારે જે પ્રકારે આત્મીય યુવા મહોત્સવ ઉજવાય છે, એક વ્યક્તિનું વાત્સલ્ય વધે, એ જ પ્રકારે પરિવારમાં પ્રેમ વધે, આત્માનું આત્માનું એક શુદ્ધિકરણ થાય. જે પ્રકારે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અમારા વિસ્તારમાં જે પ્રકારની કામગીરી ચાલે છે, એનાથી અનેક યુવાનો પ્રેરાયા છે. કુટેવો હોય, કુરિવાજો હોય, વ્યસનો હોય, એ બધું દૂર થયું છે. સાથે સાથે પરિવારમાં પ્રેમ, સમાજમાં સ્નેહ અને બધી જ પ્રકારની પ્રવૃત્તિઓ અમારા વિસ્તારમાં થઈ છે. ત્યારે અમે ત્યાંના પ્રતિનિધિ છે, અમારી પણ ફરજ બને કે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને એમાં જે પણ અમારા અમારા થકી થતા પ્રયાસો બધા સાથે મળીને આ મહાયજ્ઞમાં સહભાગી બની અને કરીએ, એ ઉદ્દેશ સાથે અમે બધા અહીંયા ઉપસ્થિત થયા છીએ.